પ્રશ્ન એક. ગર્ભવતી મહિલાઓએ કયું ફળ ન ખાવું જોઈએ? ઓપ્શન છે એ નાળિયેર પાણી, બી કાચું પપૈયું, સી સફરજન, ડી કેળા. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી કાચું પપૈયું. મિત્રો, સામાન્ય જ્ઞાન વધારવું હોય તો વિડિયો પૂરો જોજો. પ્રશ્ન બે. નીચેનામાંથી કયો જીવ પાણીમાં જન્મ લેશે? ઓપ્શન છે એ ઘોડો, બી હાથી, સી ઊંટ, ડી હિપોપોટેમસ. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી હિપોપોટેમસ. પ્રશ્ન ત્રણ. નીચેનામાંથી કોને આંખો હોતી નથી? ઓપ્શન છે એ મગર, બી રીંછ, સી સાપ, ડી અળસિયું. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી અળસિયું. પ્રશ્ન ચાર. કયો દેશ છે જ્યાં સાત જી નેટવર્ક ચાલે છે? ઓપ્શન છે A Korea, B America, C Japan, D ચીન. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી જાપાન. પ્રશ્ન પાંચ. બ્રેડ ખાવાથી કયો રોગ થાય છે? ઓપ્શન છે એ અપચો, બી કબજિયાત, સી પથરી, ડી સુગર. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી સુગર. પ્રશ્ન છ. ભારતના કયા રાજ્યને ડાંગરનું શહેર કહેવામાં આવે છે? ઓપ્શન છે A Gujarat, B Chhattisgarh, C Assam, D Uttarakhand. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી છત્તીસગઢ. પ્રશ્ન સાત. સૌથી ઝડપી દોડતું પ્રાણી કયું છે? ઓપ્શન છે એ સિંહ, બી જીરાફ, સી ચિત્તો, ડી દીપડો. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી ચિત્તો. પ્રશ્ન આઠ. શિક્ષક દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? ઓપ્શન છે એ પાંચ સપ્ટેમ્બર, બી પાંચ ઓક્ટોબર, સી પાંચ માર્ચ, ડી પાંચ જાન્યુઆરી. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ પાંચ સપ્ટેમ્બર. પ્રશ્ન નવ. કયા દેશમાં સૌથી વધુ પ્રાણીઓ જોવા મળે છે? ઓપ્શન છે A Kenya, B Bharat, C Thailand, D Africa.
આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન દસ. એવું કયું પક્ષી છે જેને દિવસે દેખાતું નથી? ઓપ્શન છે એ ચાતક, બી ચામાચીડિયું, સી મોર, ડી ઘુવડ. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી ઘુવડ. પ્રશ્ન અગિયાર. કયો ગ્રહ નરી આંખે જોઈ શકાય છે? ઓપ્શન છે એ શનિ, બી ગુરુ, સી મંગળ, ડી શુક્ર. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ શનિ. પ્રશ્ન બાર. ભારતમાં વોટ્સએપની શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? ઓપ્શન છે એ વર્ષ બે હજાર પાંચ, બી વર્ષ બે હજાર નવ, સી વર્ષ બે હજાર દસ, ડી વર્ષ બે હજાર બાર. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી વર્ષ બે હજાર નવ. પ્રશ્ન તેર. ભારતમાં સૌથી વધુ એરપોર્ટ કયા રાજ્યમાં છે? ઓપ્શન છે એ હરિયાણા, બી મહારાષ્ટ્ર, સી gujarat, ડી મધ્યપ્રદેશ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી gujarat. પ્રશ્ન ચૌદ. મુસ્લિમો એક દિવસમાં કેટલી વાર નમાઝ અદા કરે છે? ઓપ્શન છે એ પાંચ વખત, બી એક વખત, સી ત્રણ વખત, ડી બે વખત. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ પાંચ વખત. પ્રશ્ન પંદર. ડુંગળી ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? ઓપ્શન છે A cancer, B heart attack, C diabetes, D blood pressure. આપણો સાચો જવાબ છે option D blood pressure. Video પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડિયો જોવા બદલ તમારો આભાર. જય હિન્દ.